તો દાહોદ જિલ્લામાં બહુચર્ચિત મનરેગા કૌભાંડને લઈ મોટા સમાચાર મળી રહ્યા છે. મનરેગા કૌભાંડ અંગે ગાંધીનગરથી તપાસ હાથ ધરાઈ. દેવગઢ બારિયા, ધાનપુર તાલુકામાં 71 કરોડની ગેરરીતિની ફરિયાદ નોંધાઈ. મનરેગા કૌભાંડને લઈ રાજ્ય સરકાર દ્વારા તપાસના આદેશ. તપાસ ટીમમાં વિવિધ જિલ્લાના અધિકારીઓની નિમણૂક કરાઈ. વર્ષ 2020થી લઈ વર્ષ 2025 સુધીના તમામ કામોની તપાસ કરાશે. દેવગઢ બારિયા તાલુકામાં 2000થી વધુ કામોની તપાસ કરાશે. ધાનપુર તાલુકામાંથી 300 જેટલા કામોની તપાસ કરાશે. મનરેગા કૌભાંડ મામલે હાલ મંત્રીઓના પુત્રો પણ જેલના સળિયા પાછળ છે. પોલીસ તપાસમાં અન્ય એજન્સીઓને કૌભાંડમાં સાક્ષી બનાવ્યાનું સામે આવ્યું છે. તો ગાંધીનગરથી તપાસ હાથ ધરાતા અન્ય કર્મીઓમાં પણ ફફડાટ છે. તો મનરેગા કૌભાંડ અંગે ગાંધીનગરથી તપાસ હાથ ધરાઈ. દાહોદ જિલ્લામાં બહુચર્ચિત એવું મનરેગા કૌભાંડ કે જેમાં દરરોજ નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે અને આ મુદ્દે સંવાદદાતા ઇરફાન જોડાયેલા છે. ઇરફાન, મનરેગા કૌભાંડને લઈ અપડેટ શું છે?
જી ધ્રુવશા, વાત કરવામાં આવે તો જે દાહોદ જિલ્લામાં બહુ ચર્ચિત બનેલા તેવા મનરેગા કૌભાંડ યોજના હેઠળ થયેલા કૌભાંડને લઈને ગાંધીનગરથી ટીમનો તપાસનો દોર શરૂ થઈ ગયો છે. દેવગઢ બારિયાની વાત કરીએ, દેવગઢ બારિયા તેમજ ધાનપુર તાલુકામાં મનરેગામાં 71 કરોડની ગેરરીતિ અચરાઈ હોવાના અહેવાલો સામે આવ્યા હતા. તેને લઈને આજે દેવગઢ બારિયા જે તાલુકા પંચાયત ઓફિસ છે ત્યાં અલગ અલગ 31 ટીમો જે છે તે આવી છે અને અત્યારે તેઓ આકલી ગામના, દેવગઢ બારિયા તાલુકાનું આકલી ગામ છે ત્યાં હાલ તપાસનો દોર ચાલુ છે. વાત કરવામાં આવે તો 2020થી લઈને 2025 સુધીના કામો ની તપાસ હાલ ચાલુ કરવામાં આવી રહી છે. દેવગઢ બારિયા તાલુકામાં 2000થી વધુ કામો તેમજ ધાનપુર તાલુકાના 300 જેટલા કામોની તપાસ શરૂ થઈ ગઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો હાલ 31 ટીમો છે, જે 31 ટીમો અલગ અલગ ગામોમાં હાલ તો તપાસ કરી રહી છે. અને અત્યારે હાલ જે ગાંધીનગરની ટીમ છે તે આટલી ખાતે પણ તપાસ ચાલુ છે.
જી ઇરફાન, જોડાવા બદલ આભાર આપનો.